રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં શસ્ત્ર પૂજન કર્યું. દશેરાના ત્યોહાર નિમિત્તે સુરત શહેર પોલીસ દ્વારા શસ્ત્ર પૂજન કરાયું. ગુનાખોરી અટકાવવા સંકલ્પ કરવામાં આવ્યો. ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમજ સુરત શહેરના પોલીસ અધિકારીઓ અને તેમના પરિવારના સભ્યો હાજર રહ્યા. નવરાત્રીમાં પોલીસ બંદોબસ્ત માટે વાત કરાઈ. ઓપરેશન સિંદૂરના ગરબા વિશે નિવેદન આપ્યું. ગુજરાત વાસીઓને દશેરાની શુભેચ્છાઓ પાઠવી.
અધર્મ પર ધર્મના વિજયનું પ્રતીક એવી દશેરાના પર્વની આજે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. ભગવાન શ્રી રામચંદ્રજીના ચરણોમાં વંદન કરીને હું પ્રાર્થના કરું છું કે આપ સૌની મનોકામનાઓ પૂર્ણ થાય. આજે સુરત શહેર પોલીસ દ્વારા આયોજિત દશેરાનો આ પર્વ એટલે કે ગુજરાત પોલીસના તમામ યુનિટોમાં આજે શસ્ત્ર પૂજન કરવામાં આવતું હોય. આજે સુરત શહેર પોલીસ દ્વારા આયોજિત શસ્ત્ર પૂજનના આ પૂજામાં ભાગ લીધો અને આપે જોયું કે વર્ષો જૂના શસ્ત્રથી લઈને આજના જમાનાના, એટલે કે નવા લેટેસ્ટ ટેકનોલોજીના તમામ સાધનો જોડે સજ્જ એ ગુજરાત પોલીસના તમામ શસ્ત્રો અહીંયા નજરે પડે છે. ચાહે આર્મ્સ, વેપન્સ હોય કે પછી આજના જમાનાની ટેકનોલોજીને પહોંચી વળવાના ઇન્સ્ટ્રુમેન્ટ્સ હોય કે પછી ડ્રોન જોડે શહેરના સર્વેલન્સની વાત હોય, આ તમામ પોલીસ માટે રાજ્યના નાગરિકોની સુરક્ષા માટેના શસ્ત્રો છે અને એ શસ્ત્રોનું આજે પૂજન કરવામાં અહીંયા આવ્યું.
દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે, એ બાબતે કઈ રીતે શું કહેશો?